લીલાબા ડેરી ફાર્મ નદીસર, ઓનર શ્રીમતી લીલાબેન અરવિંદભાઈ પટેલ, મુકામ પોસ્ટ નદીસર, પતરાના મોવાડા, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ. છેલ્લા પાંચ વર્ષથી સતત પંચમહાલ જિલ્લા તથા રાજ્યમાં દૂધ ઉત્પાદન ક્ષેત્રમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરેલ રાજ્યનો અદ્યતન ટેકનોલોજી સાથે સુસજ્જ લીલાબા ડેરી ફાર્મની આ છે આછેરી ઝલકો. ભારત એક કૃષિ પ્રધાન દેશ છે, સાથે પૂરક બાબતમાં પશુપાલન એ પણ મહદઅંશે ખૂબ જ જરૂરી છે. કૃષિકારો જો તેઓની વ્યવસાયની સાથે પશુપાલનનો વ્યવસાય કરે તો ઉત્તમ પરિણામ અને સારી આવક મેળવી શકે છે. દેશમાં હરિયાળી ક્રાંતિ થયા બાદ શ્વેત ક્રાંતિ કરી દેશે વિશ્વમાં પણ નામના મેળવેલ છે. વર્ષ ઓગણીસો છન્નુંથી સાત ગાયો ભેંસો ખરીદી કરી પશુપાલનનો વ્યવસાય શ્રીમતી લીલાબેન અરવિંદભાઈ પટેલે શરૂ કર્યો, જેમાંથી રોજિંદી આવક મેળવી ધીરે ધીરે ગાયો ભેંસોની સંખ્યા સતત વધારીને મુખ્ય વ્યવસાય તરીકે પશુપાલન ક્ષેત્રે કારકિર્દીની શરૂઆત કુટુંબના સહયોગથી શરૂ કરી, જેમાં વિશેષ યોગદાન રહ્યું છે શ્રી અરવિંદભાઈ વિઠ્ઠલભાઈ પટેલ. ધીરે ધીરે પશુપાલન માટે ચાર વીંઘામાં અત્યાધુનિક વૈજ્ઞાનિક પદ્ધતિથી નવીન તબેલો બનાવ્યો તથા નવીન ટેકનોલોજીને અનુસરીને નવીન સાધનો જેવા કે ઇલેક્ટ્રિક ઘાસ કટિંગ મશીન, દૂધ દોવાનું મશીન તથા સૂકા ચારા માટે એકત્રિત કરી સાયલેજ પદ્ધતિથી પશુપાલન વ્યવસાયને આગળ વધારવા માટેના પ્રયાસો શરૂ કર્યા. છેલ્લા પાંચ વર્ષમાં પંચમહાલ જિલ્લા કક્ષાએ દૂધ ઉત્પાદન ક્ષેત્રમાં પ્રથમ સ્થાન મેળવી દર વર્ષે એકવીસ હજારનું ઇનામ પણ પંચમહાલ ડેરી દ્વારા મેળવેલ છે. નેશનલ ડેરી ડેવલપમેન્ટ એનડીડીબી અને આનંદ કૃષિ યુનિવર્સિટીના સહયોગથી National Seminar Livestock and Dairy Farming India under Global Economics એરામાં high tech dairy farming કરવા બદલ ભારતના બજેટ પ્લાનિંગ કમિશનર દ્વારા પણ એવોર્ડ લીલાબા ડેરી ફાર્મને એનાયત કરવામાં આવેલ છે. વર્ષ બે હજાર તેર ચૌદમાં ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલ દ્વારા પણ હાઈટેક ડેરી ફાર્મિંગમાં શ્વેત ક્રાંતિમાં સહભાગી થવા અને શ્રેષ્ઠ દૂધ ઉત્પાદન બદલ એવોર્ડથી પણ લીલાબેન અરવિંદભાઈ પટેલને સન્માનિત કરવામાં આવેલ છે. માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, હાલ વડાપ્રધાન શ્રી દ્વારા પણ લીલાબા ડેરી ફાર્મને શુભેચ્છાઓ પાઠવવામાં આવેલ છે. આ એવોર્ડ પ્રાપ્ત કરવાથી તેઓને હજુ દૂધ ઉત્પાદનમાં સતત વધારો કરવાની પ્રેરણા મળે છે. છેલ્લા પાંચ વર્ષથી પંચમહાલ જિલ્લામાં દૂધ ઉત્પાદન ક્ષેત્રમાં પ્રથમ સ્થાને રહી ઘણા બધા ઇનામો તથા એવોર્ડો લીલાબા ડેરી ફાર્મે મેળવેલ છે.
પશુપાલન વ્યવસાયને વધુ પ્રોત્સાહિત થાય તે માટે લીલાબા ડેરી ફાર્મને અવારનવાર સંદેશ સમાચાર, ગુજરાત સમાચાર, એગ્રો સંદેશમાં પણ દૂધ ઉત્પાદન ક્ષેત્રે સારી કામગીરી બદલ ખૂબ જ નામના તથા પ્રસિદ્ધિઓ પણ આપેલ છે, જે અહેવાલો સમાચારો દ્વારા લીલાબા ડેરી ફાર્મને ખૂબ જ પ્રોત્સાહન પણ મળેલ છે અને ઉત્તરોત્તર વધુ પ્રગતિ કરે તે માટે શ્રીમતી લીલાબેન પટેલ, તેઓનું કુટુંબ સતત પ્રયત્નશીલ રહેશે. આ લીલાબા ડેરી ફાર્મની મુલાકાત રાજ્યના જ નહીં પરંતુ બહારના દેશના ફ્રાન્સિસ, યુકેના રહેવાસીઓએ પણ કે જેઓ ત્યાં તબેલા વ્યવસાય સાથે સંકળાયેલા છે, તેઓએ પણ લીલાબા ડેરી ફાર્મની મુલાકાતો લીધી છે અને અભિનંદનો પાઠવેલ છે. પંચમહાલ જિલ્લા તરફથી લીલાબા ડેરી ફાર્મને મોડલ ફાર્મ તરીકે પણ જાહેર કરવામાં આવેલ છે. પશુપાલન વ્યવસાયમાં સિદ્ધિ મેળવ મેળવવા બદલ ગુજરાત સરકાર પશુપાલન વિભાગ તરફથી પણ અવારનવાર પ્રોત્સાહિત ઇનામો મળેલ છે તથા એવોર્ડથી પણ સન્માનિત કરવામાં આવેલ છે. લીલાબા ડેરી ફાર્મ નદીસરની વિશેષતાઓ: વૈજ્ઞાનિક પદ્ધતિથી નવીન તબેલો, જેમાં ઓટોમેટિક પશુઓને પાણી પીવા માટેની વ્યવસ્થા કરવામાં આવેલ છે. સ્પ્રિંકલ સિસ્ટમ ફુવારાથી પણ એ લોકોને ઠંડકવાળા વાતાવરણમાં રહે એ રીતની વ્યવસ્થા કરવામાં આવેલ છે. તબેલામાં ગાયો ભેંસો ફરી શકે, હળવાશ માટે ખુલ્લી જગ્યા, પાકો આરસીસી તબેલો બનાવેલ છે. તબેલામાં સીસીટીવી કેમેરા દ્વારા નિરીક્ષણ ચોવીસ કલાક, વેટેનરી ડોક્ટરની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. ઘાસચારા માટે સાયલેજ પદ્ધતિથી ઘાસચારાની વ્યવસ્થા કરવામાં આવેલ છે. ઘાસ કટિંગ માટે ઇલેક્ટ્રિક થ્રી ફેઝનું ચાપ કટર છે, જે એક કલાકમાં એક હજાર પૂડાનું ઘાસ કટિંગ કરે છે તથા છ માસનું ઘાસ સ્ટોરેજ રહી શકે તે માટે મોટા ગોડાઉનની પણ વ્યવસ્થા લીલાબા ડેરી ફાર્મમાં કરવામાં આવેલ છે. દૂધ દોવાના મશીન, એનડીડીબી સોફ્ટવેરમાં દૈનિક ઓનલાઈન ફીડિંગની પણ વિગતો રાખવામાં આવે છે. પશુપાલન વ્યવસાયની સાથે લીલાબા ડેરી ફાર્મ દ્વારા પંચ્યાસી ઘન મીટરનો બાયોગેસ પ્લાન્ટ પણ ઇન્સ્ટોલ કરવામાં આવે છે. આવો સાંભળીએ લીલાબા ડેરી ફાર્મના ઓનર શ્રીમતી લીલાબેન અરવિંદભાઈ પટેલનું નિવેદન.
નમસ્કાર પશુપાલન મિત્રો, હું લીલાબેન અરવિંદભાઈ પટેલ, રહેવાસી નદીસર, તાલુકો ગોધરા. આજથી દસ વર્ષ પહેલાં હું ફક્ત એક સામાન્ય ગૃહિણી જ હતી. સાથે ફક્ત કરવા ખાતર ઘરે થોડા પશુઓ રાખી પશુપાલન કરતી, પણ ત્યાંથી આવક મળતી ન હતી. પરંતુ પશુપાલન વિશેની શિબિર તથા ડૉક્ટર સાહેબ પાસેથી મળેલ પશુપાલન માહિતીથી મેં પણ સંપૂર્ણ વૈજ્ઞાનિક ઢબે પશુપાલન કરવાની હિંમત કરી વ્યવસાય શરૂ કર્યો. ઘાસચારા માટે જમીનની ખરીદી કરી તમામ જમીનમાં લીલો ઘાસચારો કરી પશુપાલન વ્યવસાયમાં રુચિ રાખી તેના પર આગળ વધતાને પર આગળ વધતા ગયા. ધીરે ધીરે પશુપાલન માટે ચાર વીઘામાં આધુનિક વૈજ્ઞાનિક પદ્ધતિથી નવીન તબેલો બનાવેલ તથા નવીન ટેકનોલોજીને અનુસરીને નવીન સાધનો જેવા કે ઇલેક્ટ્રિક ઘાસ કટર, દૂધ દોહન મશીન, સાયલો સાયલોલેજ પદ્ધતિ પશુપાલન વ્યવસાયને આગળ ઝંપલાવી. છેલ્લા ચાર વર્ષથી પંચમહાલ ડેરીમાં સૌથી વધુ ઉત્પાદન કરી સંઘમાં પ્રથમ નંબર મેળવેલ, ઇનામ મેળવેલ છે. વૈજ્ઞાનિક પદ્ધતિથી નવીન તબેલો, જેમાં કે ઓટોમેટિક પદ્ધતિથી પશુઓને પાણી પીવા માટેની વ્યવસાય વ્યવસાય ફુવારા પદ્ધતિથી તબેલામાં ગાયો ભેંસો ફરી શકે, હળવાશ માટે ખુલ્લી જગ્યાના વાડા, પાકો આરસીસી તબેલો, તબેલામાં સીસી કેમેરા દ્વારા ફક્ત નિરીક્ષણ, ચોવીસ કલાક વેટરનરી ડોક્ટરની વ્યવસાય, ઘાસચારાના સંગ્રહ માટે સ્ટોર માટેનું ગોડાઉન, એનડીડીબી સોફ્ટવેરમાં દૈનિક ઓનલાઈન ફીડિંગ પદ્ધતિ બનાવેલ છે. એટલે કે પશુપાલન શારીરિક જરૂરિયાત મુજબનો ખોરાક, એનડીડીબીના રીપા પ્રોજેક્ટ હેઠળ સારા ફૂલ ફોર્મ તૈયાર કરી એનડીડીબી દ્વારા નર બચ્ચા ક્ષેત્ર ઓલાદ બાબતે ઇનામ મેળવેલ છે. બાયોગેસ પ્લાન્ટ દ્વારા વાર્ષિક દસ લાખનું ગેસ ઉત્પાદન કરેલ છે અને તેમાંથી હું પાંચ લાખનો બાયોગેસ વેચાણ કરેલ છે. આમ પશુપાલન વ્યવસાયમાં જિલ્લાના પશુપાલન ખાતાના અધિકારીઓ દ્વારા વૈજ્ઞાનિક પદ્ધતિથી પશુપાલન અંગે મળેલ માર્ગદર્શનને કારણે પશુપાલન વ્યવસાયમાં ખર્ચના ઘટાડો થયેલ છે તથા દૂધ ઉત્પાદનમાં વધારો થતો આવકમાં પણ વધારો થયેલ છે. આમ પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલા પશુપાલકોને, ખાસ કરીને બહેનો માટે અનુરોધ છે કે પશુપાલન ચીલા ચાલુ પદ્ધતિથી થોડી વૈજ્ઞાનિક રીતે પશુપાલન વ્યવસાય કરી આદર્શ પશુપાલન અપનાવી આપના કુટુંબને અને તેથી થકી ગામ, તાલુકો, જિલ્લો, રાજ્ય અને દેશને આગળ લાવીએ. ધન્યવાદ.
Very good.